તો વાત કરીએ આણંદની, તો આણંદ લોકસભા ઉમેદવારે ઉમેદવારી પત્ર ભર્યું છે, જ્યાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ભાજપ ઉમેદવાર મિતેશ પટેલે કર્યું નામાંકન, જ્યાં રેલી યોજી મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે ઉમેદવારો સાથે જે કાર્યકરો પણ ઉમટી પડ્યા. ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારીને ઉમેદવારી પત્ર ભર્યું છે.
ભારતીય જનતા પાર્ટી આણંદ જિલ્લા દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનું ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના ગામડે ગામડેથી કાર્યકર્તા આવ્યા છે, મતદાતાઓ આવ્યા છે, વડીલશ્રીઓ આવ્યા છે આશીર્વાદ આપવા માટે. 2019માં પણ શરૂઆત અમે અહીંયાથી ફોર્મ ભરવાની કરેલી હતી અને ત્યારે પણ સૌ નાગરિકોએ જે રીતનો સાથ સહકાર આપ્યો હતો એનાથી વધુ સાથ સહકાર આપી રહ્યા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 10 વર્ષ માટે જે કામ થયા છે દેશની જનતા માટે, દેશના હિત માટે, રાષ્ટ્રની સુરક્ષા માટે, રાષ્ટ્રને સુરક્ષિત રાખવા માટે, હિન્દુ રાષ્ટ્ર માટે, એના લીધે પૂરા ભારત દેશમાં સૌ નાગરિકોએ નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને વોટ આપી 400થી વધુ સીટો જીતાડીશું. એમાં આપણા ગુજરાતની 26એ 26 સીટ 2014માં જીત્યા હતા, 2019માં જીત્યા હતા અને 2024માં જીતવા જઈ રહ્યા છે, ત્યારે 5 લાખથી વધુ વોટોથી.